નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. મંદિર મારા આંગણીએ, હું લઉં પ્રભુનું નામ, જાઉં એના શરણે પછી બીજાનું શું કામ. દર્શક મિત્રો, આપણા જ ઘરના આંગણીએ જ્યારે ગૌશાળા હોય, જ્યારે મંદિર હોય, તો અવશ્ય આપણે એની મુલાકાત લઈએ. એવું જ આપણા રાજકોટના આંગણે બેડી ચોકડી પાસે એક સરસ મજાની શ્યામ ગૌશાળા છે, તો એની મુલાકાત આવે છે. નમસ્તે કરણભાઈ. શ્યામ ગૌશાળા કે જે જગ્યાએ 1150 જેટલા ગૌવંશ છે અને એની સાથે સાથે એની અંદર 80% જેટલા બળદ તથા વાછરડા આવેલા છે. મિત્રો, આ જગ્યાએ આવીને આપણે આપણા પરિવાર સાથે અચૂક રહીએ, અચૂક મળીએ. આપણા જે પ્રસંગો છે, જન્મદિવસ હોય, લગ્ન તિથિ હોય કે આપણા કોઈ ઈષ્ટ હોય એની કોઈ દિવસ હોય, આપણા વડીલોની કોઈ યાદી હોય, એને અહીંયા ઉજવીએ. અને ચાલો હવે હું તમને આખી ગૌશાળાના દર્શન કરાવું. નમસ્કાર. આપણા રાજકોટના નજીક બપોરે 2 થી 4 સિવાય સવારે 6 થી રાત્રે 9 દરમિયાન અવશ્ય આપણે ગૌશાળાની મુલાકાત લઈએ. આવો તમને ગૌશાળા અંદરથી બતાવીએ. દર્શક મિત્રો, ઘણી બધી સરસ મજાની ગૌ માતાઓ છે, નાના નાના વાછરડાઓ છે.
ગૌશાળાની અંદર આપ લાડુનો પ્રસાદ બનાવી શકો છો. અહીંયા જ લાડુ બનશે. ગૌ માતાને જે ખરેખર પૌષ્ટિક મળે એ પ્રકારે લાડુ બનાવી આપવામાં આવશે અને આપના જન્મદિવસના પ્રસંગે, લગ્ન પ્રસંગે, જે લગ્ન તિથિ હોય એને યાદગીરીમાં કોઈ આપના વડીલોને યાદ કરવામાં આ પ્રકારના લાડુઓ બનાવી અને ગૌ માતાને ખવડાવી અને આપના પ્રસંગને ખરેખર સાચા અર્થમાં દીપાવી અને ગૌ માતાની સેવાનો લાભ મેળવો અને ગૌ માતાના આશીર્વાદ મેળવો.
માણસ જેટલું સ્વાર્થી કોઈ જ નથી, અને જ્યારે પોતાનો સ્વાર્થ સધાઈ જાય એટલે પછી છોડી દે છે, કે પછી વસ્તુ હોય કે કોઈ જીવ હોય. આ આખો શેડ છે, અહીંયા બધા ગૌમાતાઓ રહે છે. અને કર્ણભાઈ, બહુ સારું છે કે તમે આ કાચું રાખ્યું છે. ઘણી બધી જગ્યાએ એવું જોવા મળે છે કે પાકું છે ખરેખર ગાયને નુકસાન કરે, પણ તમે આ જે કાચું રાખ્યું છે એ ખૂબ સારું કરો છો.
બે વિભાગ રાખ્યું.
હા હા,
કાચું પણ રાખ્યું છે અને આરસીસી મતલબ પાકું.
બરાબર છે.
ચોમાસા દરમિયાન
હા, આમાં જીવાતની થાય એટલા માટે તમે બરાબર છે.
કીચડના કારણે સાફ સફાઈમાં સરળતા રહે એટલે આરસીસી વાળું પણ કરી.
તમે બે રીતના તમે ગાયનો વિચાર કર્યો છે કે ચોમાસા સિવાય એના માટે કાચું સારું ને ચોમાસામાં પાકું સારું, તો બે વ્યવસ્થા રાખી છે. ના, ખરેખર ખૂબ સરસ કહેવાય. આ પાણી પીવાનું અવાડો ની બધું હશે, કેવી રીતના છે?
આ ગમાણ છે ઘાસ માટેની.
ગમાણ છે. હા હા,
આ શેડ છે, આમાં નાના બચ્ચાવાળી ગાય હોય ને
બરાબર. હા હા,
એના માટે અલગ શેડ છે.
વાહ, બહુ સરસ.
અહીંયા બીજા શેડનું બહુ મોટું સરસ આયોજન કર્યું.
હા હા, બહુ સરસ.
સારી જગ્યા સારી છે. અને અચ્છા, અહીંયા કોઈને આવવું હોય, પોતાના જન્મ દિવસ કે પ્રસંગ ઉજવવો હોય તો એ પ્રકાર માટેની વ્યવસ્થા કેવી રીતના છે આપણે?
એ લોકોએ અમને પહેલેથી જાણ કરી હોય તો અમે એના માટે ઘાસની વ્યવસ્થા કરી રાખી, લાડુ બનાવી રાખી, ફળની વ્યવસ્થા કરી રાખી.
હમ હમ બહુ સરસ.
જે લોકોને જે ભાવ હોય હૃદયમાં કે ભાઈ અમારે આ ખવડાવવું છે, તો આગલા દિવસે અમને જાણ કરે એટલે અમે એની વ્યવસ્થા કરી.
બરાબર છે, બરાબર છે. મિત્રો, આપણે કઈ પણ તમે હોટલમાં કે પિક્ચરમાં જાઓ ને તો તમને થોડાક દિવસ માટે યાદ રહેશે, પણ જો આવી જગ્યાએ તમે સેવા કરીને જન્મ દિવસ કે લગ્ન દિવસ કઈ પણ ઉજવશો ને તો તમને આખી જિંદગી યાદ રહેશે અને ઉપરથી ઈશ્વરનું પુણ્ય મળશે, એ તો નફામાં જ છે. જી, સરસ મજાનો ચબૂતરો પણ છે. અને એક એવી વાત કે જે આપણા બધા માટે ઘણી નવી વાત હશે, તો એ કર્ણભાઈ આપણને કરવા જઈ રહ્યા છે.
આપણી પાસે અહીંયા જે ગૌવંશ છે એમાં ગૌ માતાના 50થી વધારે નામ છે.
વાહ, હા હા,
જે ગૌ માતાને આપણે નામથી બોલાવીએ એ ગૌ માતા આપણી પાસે આવે.
બહુ જ સરસ. તો આ બહુ જ ઓછી જગ્યા જોવા મળે છે. અત્યારે તો આ બધા આપ જોઈ શકો છો કે ત્યાં બધાને ઘાસ ને બધું ખવડાવે છે, તો બધી ગાયો એકદમ પ્રેમથી આ રીતના તમે પણ ખવડાવી શકો છો ગૌ માતાને ત્યાં ઘાસ ને એ બધું. તો એ રીતના આપણા હાથેથી આપણે ગાયને ઘાસ ને ખવડાવી શકીએ છીએ. પાણીની પણ બહુ સરસ વ્યવસ્થા છે અને અહીંયાથી આપ જોઈ શકો છો કે બધી જ ગૌ માતાઓ સરસ મજાનું ઘાસ ને બધું ખાય છે. અહીંયા આપણે આપણા હાથેથી જ આપણે ગૌ માતાને ઘાસ ખવડાવી શકીએ છીએ. તો દરેક લોકો ખાસ વિનંતી છે કે આવો લાવો જે છે એ લેવે અને વધુમાં વધુ આપણે તો ખાઈએ છીએ પણ ગૌ માતાઓને ઘાસ પણ ખવડાવીએ. એકદમ સરસ મજાનું એક આને શબ્દમાં વર્ણવી ન શકાય એટલી મજા આવે જયારે આપણે ગૌ માતાને ઘાસ ખવડાવતા હોય ત્યારે. આ એક બહુ સારું છે કે મહેમાન જે આવે એને હાથે જ તમે સીધું ઘાસ ખવડાવવા માટે.
વ્યવસ્થા જ એવી રહી છે, લોકો જાતે ઘાસ ખવડાવે છે.
વાહ, બહુ સરસ.
ગાય પ્રત્યે જે ભાવ છે એ જરૂર.
બરાબર છે. ખાલી પૈસા આપીને છૂટવા કરતા જયારે હાથેથી સેવા કરે એની એક મજા જ અલગ હોય છે. ગૌશાળાની સાથે સાથે મંદિર પણ છે અને જે ખૂબ જ સારી વાત છે, ગાય હોય ત્યાં મંદિર હોય અને મંદિર હોય ત્યાં ગાય હોય, તો એક જેને કહેવાય ને કે અલગ જ એક બંધારણ થાય. લોકો ધર્મ અને ગાય બેયની સાથે જોડાયેલા જ છે. પ્રાણ પ્રતિષ્ઠા થાય એટલે ઈશ્વર આવે અને ગાય માતા 33 કોટી દેવો રહેલા જ છે. તો આ કોમ્બિનેશન ખૂબ જ સારું થાય. જેટલી પણ ગૌશાળામાં જ્યાં મંદિર નથી ત્યાં મંદિર બનાવે અને જ્યાં મંદિર છે અહીંયા ખાસ તો ગૌશાળા બનાવે, તો ઘણી બધી ગૌ માતાઓ સચવાઈ જશે. તો બહુ જ સરસ અહીંયા બેસવાની ને પણ અહીંયા મિત્રો ગાયનો પણ સત્સંગ મળશે અને સાથે સાથે આજે બેસવાની જે વ્યવસ્થા છે એ પણ ખૂબ જ સરસ છે કે લોકો અત્યારનું જે એટ્રેક્શન છે એને પણ એ જાળવી રાખે છે. અને અહીંયા હવન ને બધું પણ થતું લાગે છે. તો આજે આપણે ગૌશાળાની સાથે સાથે મંદિર છે કાળભૈરવજીનું. હવે જરા આ મંદિર વિશેની આખી વાત આપ કરો.
મંદિર 2 વર્ષ પહેલા પ્રાણ પ્રતિષ્ઠા કરી અહીંયા
હમ
બંટી બાપુએ.
હમ
ગૌશાળાની બાજુમાં મંદિર હોય એવો એમને ભાવ થયો.
વાહ, બહુ સરસ.
2 વર્ષથી
કરી
કાલ ભૈરવ દાદાનું મંદિર બનાવ્યું છે અને બાપુ સેવા પૂજા કરે છે.
બરાબર બરાબર. રાજકોટનું લગભગ કાળભૈરવ એકલું મંદિર આ એક જ હશે લગભગ.
રાજકોટ નહીં, આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં માત્ર કાલ ભૈરવ દાદાનું મંદિર હોય એવી આ એક જ જગ્યા કાલ ભૈરવ દાદા.
ઓહો, તો ખાસ મિત્રો આપણે સદભાગ્ય છે કે આખા ગુજરાતમાં રાજકોટના આંગણે આ મંદિરની પ્રતિષ્ઠા સ્થાપના થઈ છે, તો બહુ જ સારું કહેવાય, ખૂબ સારું કહેવાય. અખંડ દીવો છે કે શું છે?
અખંડ દીવો, અહીંયા અખંડ દીવો ચાલુ છે.
બરાબર, બે દીવા અખંડ દીવા ચાલુ છે.
અખંડ દીવો ચાલુ છે.
ઓકે, બરાબર.
અખંડ દીવા અને અખંડ ધૂણો.
અખંડ ધૂણો બી ચાલુ છે, અખંડ દીવા પણ ચાલુ છે.
અખંડ ધૂણો, બહુ સરસ.
દાદાના.
આ મંદિરે દર્શન આવવાનો સમય શું છે, કઈ રીતે છે?
તમે કોઈ પણ સમયે આવી શકો છો.
બરાબર, એટલે રાત્રે મોડેથી અહીં કોઈ નીકળ્યા હોય ને આવે.
આ મોડા આવે તો બી દર્શન થઈ જશે. એવું છે. મંદિર ખુલ્લું જ રહે છે
બહુ જ સારું. મંદિર ખુલ્લું રહે છે, પણ 24 કલાક કહી શકાય ખરા.
24 કલાક.
બહુ જ સરસ.
24 કલાક.
તો મિત્રો ખરેખર ભગવાનના દ્વાર તો ક્યારેય બંધ થતા નથી હોતા. વ્યવસ્થાના ભાગરૂપે ઘણા બધા મંદિરો બંધ થતા હોય છે, પણ એ પણ વ્યવસ્થા છે કે તમે 24 કલાકમાં જ્યારે પણ આવો ત્યારે દર્શન કરી શકો છો. અવશ્ય આપણે આ મંદિરના દર્શનનું પુણ્ય પ્રાપ્ત કરીએ. જે આપણે વાત કરીએ, દીવા તો અખંડ ચાલુ જ છે અને એની સાથે સાથે ધૂણો પણ છે, ધૂણો પણ અખંડ ચાલુ છે. એટલે અત્યારે આપ જોઈ શકો છો દિવસના પ્રકાશ હિસાબે નથી થતું, પણ આજે છે ગરમાવો આપણે ફીલ કરી શકીએ છીએ, ગરમાવો આપણે ફીલ કરી શકીએ છીએ. આ ધૂણો ચાલુ છે, આ પણ અખંડ રીતના ચાલુ છે. બહુ જ સરસ કહેવાય. તો ખાસ દરેક દર્શક મિત્રો, જેટલા લોકો આ વિડીયો જોવે છે, એક તો બીજા ઘણા લોકો સુધી વાત પહોંચાડે અને ભૂલ્યા વગર હવે ક્યાંય પણ ફરવા જઈએ તો બેડી ચોકડી અવશ્ય આવીએ અને આ મંદિર અને ગૌશાળાનો લાભ લઈએ. નમસ્કાર, જય ગૌ માતા.